દોસ્તો, આ છે માતૃછાયા કન્યા વિદ્યાલય અને અત્યારે બાળકોને રજા પડી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા વાલીઓની ભીડ લાગી પડી છે અને બારે રિક્ષાઓ પણ એમના માટે જ ઊભી છે. આ બધા જ બાળકો અત્યારે છૂટી રહ્યા છે અને અત્યારે તમે જે આના પછી જોશો એ ખૂબ જ શોકિંગ છે. આ માતૃછાયા કન્યા વિદ્યાલયના ખૂણામાં જ, એટલે કે આ બાજુ એક બહુ જ ખરાબ કહી શકાય એવી વસ્તુ જોવા મળી રહી છે. આ એક સરસ મજાનો ઉકરડો તો છે જ, જે બાળકોને કેવી રીતના સ્વચ્છ ભારત થઈ રહ્યું છે એની જાણકારી આપી રહ્યો છે. એના ઉપરાંત જે વસ્તુ જોવાની છે એ છે કે આ ઉકરડામાં પ્લેટો તો છે જ, કાર્ડબોર્ડ પણ છે જ, પણ એના સિવાય જે જોવા જેવી વસ્તુ છે એ વસ્તુ અહીંયા છે. એકદમ ફેન્સી, એકદમ લેટેસ્ટ. જે લોકો જાણકાર છે એ જોઈને એમ કહી દેશે કે આની શું કિંમત હશે. અને એક નહીં પણ અનેક. આ તમે જોઈ શકો છો આ ઉકરડામાં કઈ વસ્તુઓ પડી છે. એક નહીં પણ કેટલી બધી શીશીઓ આ ઉકરડામાં પડી છે. અને એનો મતલબ એ થયો કે આસપાસથી જ ક્યાંકથી આ વસ્તુ આવી રહી છે. કદાચ કોઈ પરમિટવાળા હોય કે પરમિટવાળા ન હોય, કોને ખબર. પણ માતૃછાયાની અડીને આવેલા આ ઉકરડામાં ઢગલા મોઢે દારૂની બોટલો છે. અને યાદ રાખજો, ગુજરાતમાં દારૂબંધી છે. આપણી સાથે લાલજીભાઈ ઠાકોર છે, સામાજિક કાર્યકર છે. લાલજીભાઈ, આ બોટલ વિશે શું કહેશો તમે?
સાહેબ, આપણું ભુજ છે નશામુક્ત ભુજનું છે. આ લોકો કરે છે. ભુજમાં ગુજરાત દારૂમાં દારૂબંધી છે, બરાબર. ઓલરેડી આ ફ્રેશ થયેલી બોટલો, એનો મતલબ કે આ સામૂહિક પાર્ટી થતી હશે સાહેબ.
અચ્છા,
આ એક જ દિવસની ખાલી થયેલી બોટલો છે, કંઈ ધૂળ ચડેલી નથી કે અઠવાડિયે 15 દિવસની પડી હોય છે.
એકદમ ચોખ્ખી ચણક.
ચોખ્ખી ચણકને એમ જ થાય છે કે એક જ દિવસમાં ફ્રેશ થયેલી બોટલો સાહેબ.
ફોરેન્સિક લેબ કહે છે કે એક જ દિવસમાં ખુલી હશે.
ને પાછી બહુ મોટી રેન્જની છે એમ, એવું નથી કે 50-100, બહુ મોંઘી છે સાહેબ.
મોંઘી છે. હમ હમ
અને આ બાજુમાં છોકરા ભણે છે તો એમ થાય છે આ છોકરાનું ભવિષ્ય શું છે સાહેબ, બરાબર.
બરાબર.
આ સેફ્ટીનો રસ્તો છે કે આ શોર્ટકટ રસ્તો છે કે માણસ છોકરું અહીંથી આવ જાવ કરી શકે.
હા, અહીંથી પાછળથી બાળકો પસાર પણ થતા હોય છે અને અહીંથી જતા પણ હોય છે.
અને સાહેબ આ એક નથી,
અત્યારે પણ તમે જોઈ શકો છો કે બાળકો અહીંયાથી આવજાવ કરી રહ્યા છે. અને બાળકો આપણા ભુજમાં કેવી દારૂબંધી છે એનો તાદ્રશ ઉદાહરણ જોઈ રહ્યા છે.
15 બોટલ છે સાહેબ દારૂની.
ઓછામાં ઓછી 15 બોટલ હશે.
અને એવું મેં અહીંયા બે ત્રણ જણાને પૂછા કરી કે આ આજનું નથી કે બબે ત્રણ ત્રણ દિવસે બોટલો ખાલી પડેલી મળે જ છે. એને હા કે આજની તમે આજે જોયું છે, પણ ડેલી આ લોકો થાય છે.
બબે ત્રણ ત્રણ દિવસથી આવું મળે છે.
અને આ શેરીમાં સાંજના અમુક અસામાજિક તત્વો બહુ ખરાબ વર્તન ત્યાં વર્તે છે અને આ છોકરીઓ અહીંથી નીકળતી હોય છે સામે બહુ ટકા અભદ્ર ઇશારા કરતા હોય છે. એટલે મારું એમ કહેવાનું છે કે સી ટીમ આપણી જે કામ કરે છે કાર્યરત, એ બેનને પેટ્રોલિંગ પણ કરવું જોઈએ આ શેરીની અંદર કે સ્કૂલના ટાઈમ હા એ કરવું અંદર આવવું જોઈએ, જેથી બહાર કરીને ચક્કરમાં ન નીકળો.
પોલીસે જે બહેનો પેટ્રોલિંગ કરે છે એમણે અહીંયા આવવું જોઈએ.
તમે અંદરની જોવો કે અંદર શું પ્રવૃત્તિ થઈ રહી છે. ને આ સાહેબ એટલી શોર્ટકટ શેરી છે કે છોકરીઓને શોર્ટકટ ઘરે જવા માટે રસ્તો છે. અને મેન તો આ દારૂ છે, તો મને તો આ છોકરા સામે બોલતા પણ શરમ આવે છે. આ વસ્તુ ન હોવી જોઈએ સાહેબ.
ખરેખર ખૂબ દુઃખની વાત છે કે એક બહુ જ જૂની અને માતૃ સંસ્થા કહેવાય ભુજની, એવી આ માતૃછાયા શાળાની બાજુમાં જ આ ઉકરડો તો છે જ, એ તો શર્મની વાત છે જ, પણ આ ઉકરડો ભર્યો પડ્યો છે દારૂની બોટલોથી. તો દોસ્તો, આ માટે આપણે તો બીજું શું કરીએ, આપણે તો ખાલી હાયકારો નાખીએ અને વધુમાં વધુ કહીએ ભાઈ પાંકે કુરો, તો એટલામાં આપણે વાત પૂરી કરીએ. પણ જરૂરથી આ વિડીયો શેર કરજો, જેથી લાગતા વળગતા લોકોને જાણ થાય કે અમુક લોકો ભુજમાં એવા અળવિતરા છે કે જે લોકોની આંખો ખુલી છે અને જે લોકો આવી કંઈ પણ વાતો છે એ વાતો ઉપર એ લોકો ધ્યાન આપે છે. અને બીજું કાંઈ નહીં તો ખાલી પ્રજાને કહે તો છે જ કે ભાઈ આવો પ્રશ્ન ભુજમાં છે, આવી તકલીફ ભુજમાં છે અને આ પ્રશ્ન માટે ભુજે શરમ કરવી જોઈએ એવું પણ કહેનારા લોકો છે.
આખી વર્દી સાહેબ આ લોકો આખી જે નશાબંધી જે ટીમ કામ કરે છે, નશાબંધી ટીમ શું કરી રહી છે આજે કે નાના નાના હપ્તાખોરોને હપ્તા લઈને મૂકી દે છે. દરેક આનામાં પેટ્રોલિંગ કરે સાહેબ તો આજુબાજુ પોશ એરિયો છે, બધા વીઆઈપી રહે છે. એનો મતલબ કે આ લોકો આજુબાજુ રોજ પાર્ટી કરતા હશે, બરાબર. આજુ ફોરેસ્ટ ઓફિસ છે, આ બાજુમાં લોહાણા સમાજવાડીનું છે, અહીંયા ભોજનાલય છે, આગળ પોસ્ટ એરિયામાં વીઆઈપી માણસો પણ રહે છે. બિલકુલ આ સ્કૂલ એની સામે છે અને શરમ આવી આ લોકોને અહીં પાર્ટી કરવામાં કે ભાઈ સ્કૂલ સામે હું શું કરી રહ્યો છું.
તો દોસ્તો, જરૂરથી આ વિડીયો શેર કરજો, જેથી ભુજના લોકોને જાણ થાય કે ભુજની અંદર દારૂબંધી કેવી ચાલી રહી છે. Thank you so much.